નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સર્વેને જન્માષ્ટમીની ખૂબ ખૂબ વધાઈ. મિત્રો, આજના વિડીયોમાં આપણે નંદ મહોત્સવ વિશે વાત કરવાના છીએ, માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, જન્માષ્ટમી હિન્દુઓનો પ્રમુખ તહેવારોમાંથી એક છે. આ તહેવાર શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પહેલા દિવસે સાધુ સંન્યાસી શૈવ સંપ્રદાય દર વર્ષે જન્માષ્ટમી ઉજવે છે, જ્યારે બીજા દિવસે વૈષ્ણવ સંપ્રદાય અને વ્રજવાસી આ તહેવાર ઉજવે છે. પરંતુ પુષ્ટિ સંપ્રદાયમાં કેમ બીજા દિવસે શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવવામાં આવે છે તેને લઈને અનેક લોકોને પ્રશ્ન થતા હોય છે. મિત્રો, ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય જન્માષ્ટમી એટલે કે અષ્ટમીના દિવસે મથુરામાં કારાવાસમાં થયું હતું અને તેની સાથે જ પોતાના સેવક માયાને વિનંતી કરી કે તમે બધાને નિંદ્રામાં લાવી દો, જે બાદ આપોઆપ તાળા ખુલી ગયા. જ્યાં પ્રભુનું પ્રાગટ્ય થાય ત્યાં તાળા આપોઆપ ખુલી જાય છે. તે સમયે દેવકીજી અને વસુદેવજી પણ થોડા માયામાં હતા. પોતાના પુત્રનું અષ્ટભુજા સ્વરૂપે પ્રાગટ્ય જોઈ દેવકીજીએ કહ્યું, મને તો પ્રાકૃત બાળક જોઈતું હતું, એટલે સ્વયં પ્રભુએ પોતાના પ્રાકૃત સ્વરૂપ કરી લીધું અને ભુજાઓ સંકેલીને બે ભુજા જ રાખી અને દેવકીજીને દર્શન આપ્યા, જે બાદ દેવકીજી પાછા માયામય થઈ ગયા. બીજી બાજુ વસુદેવજીને ખબર હતી કે આવું ઘટિત થશે, તેથી તેમણે ગોકુલમાં પધરાવી જવાનો વિચાર કર્યો હતો. તે પણ માયાનું જ એક કામ હતું. બાલકૃષ્ણને પોતાના મસ્તક પર પધરાવી કારાવાસમાંથી બહાર નીકળી ગોકુલમાં નંદરાયજી અને યશોદાજીના ઘરે પધરાવવા નીકળ્યા. આ બાજુ યમુનાજી પણ પ્રભુને મળવા આટલા જ આકુળ વ્યાકુળ હતા, એટલે યમુનાજીનું મિલન પણ ત્યાં જ શ્રીકૃષ્ણ સાથે થાય છે. આ બાજુ નંદરાયજી અને યશોદાજીને ત્યાં માયાનું જે પ્રાગટ્ય થયું હતું તે લઈને પાછા વસુદેવજી કારાવાસમાં આવી જાય છે. હવે વાત કરીએ ગોકુળમાં પ્રગટેલા પુષ્ટિ પુરુષોત્તમ શ્રી કૃષ્ણની, તો ગોકુળમાં પ્રગટેલા પુષ્ટિ પુરુષોત્તમની સેવા બાર વર્ષ અને બાવન દિવસ કરાય છે. ગોકુલ લીલા, મથુરા લીલા અને દ્વારકા લીલા એમ ત્રણ અલગ અલગ લીલા છે. પુષ્ટિ ભક્તોએ બાર વર્ષ અને બાવન દિવસની સેવાનો ક્રમ લીધો. સવારે જ્યારે બધા માયા મુક્ત થયા ત્યારે યશોદાજી, નંદરાયજી બધાએ પુત્રના પ્રાગટ્યની ખૂબ ખૂબ વધાઈ કરી અને આખા ગોકુલ ગામમાં આનંદની છોડ ઉડવા માંડી કે નંદ ઘેર આનંદ ભર્યો. નંદજીને બધાએ વધામણા આપવા લાગ્યા અને કહ્યું, આપ પણ ઝુલાવો અને અમે પણ ઝુલાવીએ બાળકને.
પ્રભુ તો સ્વયં પરબ્રહ્મ હતા. પ્રગટતાની સાથે જ તેમણે લીલાઓ શરૂ કરી. એટલે નંદરાયજીએ ગોપીઓને તેમને ઝુલાવવા માટે આજ્ઞા આપી અને નંદરાયજીએ નંદ મહોત્સવ મનાવ્યો. એટલે બીજા દિવસે નંદ મહોત્સવ મનાવવામાં આવ્યો. પોતાની ઓસરીમાં પલનું ધરાવી સૌ વ્રજ ભક્તો અને ગોપીજનને, ગોકુલવાસીઓને આનંદ આપ્યો. ઉપરાંત દૂધ, દહીં, માખણ, મિશ્રી ઉડાડવામાં આવ્યું અને વ્રજ ભક્તોએ ખૂબ આનંદ સાથે નંદ ઘેર આનંદ ભયો કર્યો. આકાશમાંથી દેવી દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી. આ દ્રશ્ય જોવા સૌ આકુળ વ્યાકુળ હતા. એટલા માટે જ્યારે અષ્ટમીના દિવસે પ્રાગટ્ય અને નવમના દિવસે ગોકુલમાં જ્યારે ખબર પડી કે નંદરાયજીને ત્યાં સ્વયં પરબ્રહ્મનું પ્રાગટ્ય થયું છે, તેથી નવમીના દિવસે નંદ મહોત્સવ મનાવવામાં આવે છે. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને આ વિડીયોને વધુને વધુ તમારા મિત્રો તથા સગા સંબંધીઓ સાથે સોશિયલ મીડિયામાં શેર કરજો. જય શ્રી કૃષ્ણ.